જે સમાજનો સાંસ્કૃતિક ઇતિહાસ હોય છે એ સમાજનું દેશ અને દુનિયામાં સવિશેષ મહત્વ હોય છે અને આવો જ સાંસ્કૃતિક વારસો ધરાવે છે છોટાઉદેપુર જિલ્લાનો આદિવાસી સમાજ. આદિ અનાદિકાળથી ચાલતી આવતી આદિવાસીઓની કલા, સંસ્કૃતિ, રીત રિવાજો એ પણ આદિવાસી સમાજનો અમૂલ્ય સંપત્તિ રહી છે અને એ સાંસ્કૃતિક સંપત્તિને સાચવવામાં છોટાઉદેપુર જિલ્લાનો આદિવાસી સમાજ હંમેશા અગ્રિમતા દાખવી છે. છોટાઉદેપુર જિલ્લાના જોજ પાસે આવેલા વીરપુર અને લીંબડિયા ફળિયાના લોકો સિત્તેર વર્ષ બાદ ચારસો પચાસ જેટલા પરિવારો એકતા કરી સરખે હિસ્સે ફંડ ફાળો એકઠો કરી રૂપિયા ચૌદ લાખના ખર્ચ કરી ઉત્સાહ, ઉમંગ, આસ્થા સાથે ગામના એકાવન જેટલા દેવોની પેઢી બદલી નવીનીકરણ કર્યું છે, જે ઈંદના ઉત્સવને ઉજવવામાં ગામના પ્રત્યેક લોકોમાં અનેરો ઉત્સાહ પણ આ તસવીરમાં જોવા મળી રહ્યો છે.
છોટાઉદેપુર જિલ્લાના વીરપુર ગામે આજ રોજ ચારસો ને પચાસ જેટલા કુટુંબ એક થઈ અને આદિવાસી સંસ્કૃતિ મુજબ બાબા પિઠોરા દેવની પૂજા અર્ચના આખું ગામે કરી છે. એમાં અત્યારના જે પૂજા અર્ચના છે એ અમારા વડ વડ દાદાઓએ સિત્તેર વર્ષ પહેલા આ દેવોની પૂજા કરી હતી. સિત્તેર વર્ષ બાદ આજે અત્યારની યુવા પેઢીની યુવા પેઢી ઉજાગર થાય, સંસ્કૃતિનું જતન થાય, એના માટે સતત આ આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે બાબા પિઠોરા દેવ, બાબો ભેહો, ભીલશો ભૂત, બાબો ચેરિયો, આ આમ કુલ ગામના સીમ પર અને ગામની અંદર પૂજા અર્ચના અને પોતાની આસ્થાને નિભાવવા માટે કુલ એકાવન જેટલા જે સિત્તેર વર્ષ પહેલા આયખા મૂકેલા હતા એને ફરી ઉજાગર કરી અને ત્યાં અમારો ગામના મુખી પટેલ, પૂંજારો અને બળવો એના દ્વારા આ પૂજા અર્ચના આજરોજ કરવામાં આવી છે. તેમાં કુલ સાત દિવસમાં કલમની ડાળો લાવી કલમની ડાળો લાવીને એમાં બળવા દ્વારા જે અમારા ખત્રીજો જેવી રીતે કરતા હતા તેવી રીતે આજ રોજ કરવામાં આવેલ છે. અને આ સંપૂર્ણ ભારતીય સંવિધાનમાં આપેલા હક અને અધિકાર પ્રમાણે આદિવાસી સંસ્કૃતિની પૂજા અર્ચના કરવામાં આવેલી છે. આદિવાસી સમાજ એ ધર્મ પૂર્વી સમાજ છે. પોતાની જે આગવી સંસ્કૃતિ, વેશભૂષા, પહેરવેશ મુજબ આજ રોજ આ ઉજવણી કરવામાં આવેલી છે, જે જેનાથી આખા ગામમાં હવે પછીના કોઈ પણ પ્રકારની નુકસાની ન આવે, ગામ સારી રીતે આગળ પ્રગતિના પંથે આગળ વધે તેના માટેની પૂજા કરવામાં આવે છે. તે માટે આખા ગામના લોકો સાત દિવસ સુધી કોઈ પણ પ્રકારનું જે વઘારવાનું વઘારેલું ભોજન નથી ખાતા, પોતાના ખાટલે નથી બેસતા. ગાયણી કહેવાય એ ગાયનો પોતાની પરંપરાગત ભાષામાં ગાયણી કરી અને ઇન્દ્રદેવની અર્ચના પૂજા કરવામાં આવે છે. અને બધા જ લોકો લગભગ આજે રાત્રે બુધવાર તારીખ આઠ એક બે હજાર પચીસના રોજ પાંચથી સાત હજાર જેટલી પબ્લિક અને સાઠ જેટલા મોટા રામ ઢોલ સાથે નાચ ગાન કરીને આજે આખી રાત આ અમારા બાબોદેવ છે એમાં ડાળોમાં આ નાચ્યા ને કૂદ્યા છે, જેનાથી આખું ગામે પોતાની આસ્થા પ્રમાણે પોતાના દેવોની પૂજા અર્ચના કરી છે. અને આજથી હવે આ ડાળો અમે નદીમાં વહા નદીમાં એને અર્પણ કરીશું. અર્પણ કરીને પછી જ અમે અમારું ભોજન લઈશું.
આજ રોજ વીરપુર ગામમાં વીરપુર મહા આદિવાસી ગામસા ઈંદનું આયોજન તારીખ આઠ ને બુધવારના રોજ આજ રોજ વીરપુરના તમામ ભાઈઓ અને બહેનો તમામે સરખે હિસ્સે ફંડ ફાળો ભેગો કરીને આજ રોજ જે આદિવાસીની પરંપરા જાળવી રાખી છે એ બદલ ખૂબ ખૂબ ગામ લોકોનો ધન્યવાદ માનીએ છીએ. તેમજ આદિવાસીની રીત રિવાજ પ્રમાણે આદિવાસીનું સંસ્કૃતિનું જતન જાળવી રાખે એવી શુભેચ્છા સાથે સૌ આદિવાસી ભાઈઓ આજ રોજ આ મેળાનો ઉત્સવ મનાવ્યો છે. તો આજ રોજ હું રાઠવા કનુભાઈ ભગાભાઈ વીરપુર આ ગામસાઈ ઈંદને અમે વધાવી લઈએ છીએ.
છોટાઉદેપુરનું વીરપુર લીંબડિયા ગામ અને વીરપુર બંને ગામના ભેગા મળી સિત્તેર પંચોતેર વર્ષ પહેલાંની જે રિવાજ હતો એ અમને નવેસરથી ફરી પાછા મેળાનું આયોજન કર્યું અને નાના મોટા બધા સાથે મળીને ખૂબ આનંદથી આ પેઢીને બદલ્યું છે. અને હવે ફરી પણ આવું ને આવું અમારો રિવાજ આવનારા સમયમાં પણ ચાલતો રહે ને અમારો પહેરવેશ, અમારો સમાજ, જે અમારું રીત રિવાજ એ બધું જ આવું ને આવું રહે. અને દેવોને બહુ મહેનત કરીને નવેસરથી પાછી પૂજા કરી છે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।